ભરૂચમાં બુટલેગરના દીકરાએ મોપેડ ચાલકને ઉડાવી દેતા કેમિકલ એન્જિનિયર યુવકનું મોત થતા ભારે હોબાળો થયો હતો. જુઓ અકસ્માતનું A TO Z આ અહેવાલમાં.
ભરૂચ શહેરના લિંક રોડ ઉપર આવેલા માતળિયા તળાવ નજીકથી દહેજની એક કંપનીમાં નોકરી કરી કેમિકલ એન્જિનિયર પ્રતીકસિંહ રણજીતસિંહ સોલંકી કે જે નોકરી પરથી છૂટી શ્રવણ ચોકડી નજીક પોતાની મોપેડ મૂકી હતી, ત્યાં રાત્રિના સવા બાર વાગ્યે આવ્યો હતો, જ્યાં ઘરે જવા માટે પોતાની મોપેડ ચાલુ કરવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ મોપેડ ચાલુ નહીં થતાં પ્રતીકસિંહ સોલંકીએ પોતાના મિત્ર પ્રથમ પરમારને ફોન કરી શ્રવણ ચોકડી બોલાવ્યો હતો અને મિત્ર પ્રથમ પરમાર તથા અન્ય મિત્ર મળી બે જણા ટુ વ્હીલર ગાડી બંધ પડેલી હતી ત્યાં પ્રતીક સોલંકીની એક્ટિવાને ધક્કો મારીને રોડની સાઈડ ઉપરથી પસાર થતા હતા અને ઘર તરફ જઈ રહ્યા હતા. ત્યારે ત્રણેય મિત્રો પોતાના વાહનો લઈને પસાર થતા હતા, ત્યારે માતળિયા તળાવ પાસેથી પસાર થઈ રહ્યા તે દરમિયાન જ પાછળથી પૂરપાટ ઝડપે આવેલી ફોર વ્હીલ ગાડીના ચાલકે પ્રતીકસિંહ સોલંકીની મોપેડ ગાડીને અડફેટે લઈ રોડ ઉપર ફંગોળી દેતા સાથે જ રહેલા અન્ય બે મિત્રો પણ અકસ્માત સર્જનાર ચાલક બુટલેગરનો પુત્ર યશ નિલેશ મિસ્ત્રી હોવાનું નજરે નજર જોયું હતું. નજરે નજર જોનારે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે.
મેં પરમાં પ્રથમ રાતે બારને સોળ અને બારને વીસે એનો કોલ આવ્યો હતો કે મારી ગાડી બગડી ગઈ છે, તું માતા તારા પાસે લેવા આવ. તું પછી બારને બાર સાડા બાર જેવું સમથિંગ મેં નીકળ્યો, તે તે અમે મહિલા પછી એને પછી એની ગાડી મૂકી, પછી અમે ખસેડીને લઈ ગયા હતા. મારી ગાડી પર એ બેસેલો, એની ગાડી પર એની ગાડી પર મેં બેસેલો. તો પછી એને પગ વડે ઘસડીને શૌચાલય પર લઈ ગયા હતા અમે. મેં સાઈડ પર થોડું ગરનાળું જેવું આવ્યું ત્યારે જ પછાડીથી ઇનોવાવાળો આવ્યો એકદમ ફૂલ સ્પીડમાં, પછાડી એને ડાયરેક્ટ અડફેટમાં લઈને ઠેક ગભરાઈ દીધો. એરો થતો અને પછી એ રિટર્ન લીધી, એ ડીઆરડીઆર સાથે અથડાઈ અને પાછી રિટર્ન લઈને you are you turn મારીને એરો જતો રહ્યો. યુ ટર્ન મારતી વખતે એ છે ને પછાડી જોયું ને મેં એની બાજુ જોયું, ત્યાં અમારા બંનેના આઈ કોન્ટેક્ટ થયા, ત્યારે મેં કમ્પ્લીટ મેં એને જોયો.
કોણ હતો?
યશ યશ મિસ્ત્રી.
એ કોણ છે?
એ અહીંયા સોન ચોકડી પાસે રહે છે.
અકસ્માતમાં પ્રતીકસિંહ સોલંકીનું મોત થયું હોવાની જાણ મિત્રોએ તેના માતા પિતાને કરતા માતા પિતાની પણ પગ તળે જમીન ખસી ગઈ હોવાનો અનુભવ કરવા સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોતાના એકના એક દીકરાને લોહીથી લથપથ મૃતદેહ જોઈ પરિવારજનો હૈયા ફાટક રુદન કરતા વાતાવરણ ગમગીની બની ગયું હતું.
સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે પણ અકસ્માતમાં મોતને ભેટેલા પ્રતિકસિંહ સોલંકીનો મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં મૃતકના પરિવારજનોએ પણ પોતાનો એકનો એક કેમિકલ એન્જિનિયર દીકરો ગુમાવતા જ્યાં સુધી આરોપી યશ મિસ્ત્રીની ધરપકડ નહીં ત્યાં સુધી પુત્રનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા પોલીસ પણ આરોપીને શોધવા માટે કામે લાગી ગઈ હતી. અકસ્માતના દસ કલાક બાદ આરોપીની ધરપકડ કરી અકસ્માત નજરે નજર જોનારને પોલીસ મથકે લાવી યશ મિસ્ત્રીને બતાવતા આખરે આરોપીની ઓળખ થતાં મૃતકના પરિવારજનોનો ગુસ્સો થાળે પડ્યો હતો. પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવવા સાથે ઝડપાયેલા યશ મિસ્ત્રીનું મેડિકલ પરીક્ષણ કરાવવા સાથે જે ગાડીથી અકસ્માત સર્જ્યો છે તે ગાડી શોધવાના પ્રયાસો કરવા સાથે બુટલેગરના દીકરા યશ મિસ્ત્રી સામે ગુનો દાખલ કરવાની કવાયત કરી છે. સવાલ એ પણ છે કે યશ મિસ્ત્રી કને લાયસન્સ છે કે કેમ તે પણ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે. હાલ તો પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.
મારું નામ રણજીતસિંહ ભગવાનસિંહ, રહેવાનું મૂળ વતન ના છે પણ રહેવાનું પચીસ વર્ષથી ભરૂચમાં રહીએ છીએ, હાજીખાના બજાર, ભરૂચ. હવે મારો બાબીઓ હુવેક કંપનીમાં નોકરી કરે છે, એક વર્ષથી નોકરી કરે છે ત્યાં આગળ એમ. હવે બાબો બપોરની શિફ્ટમાં ગયેલો અને રાતે લગભગ સાડા બાર વાગે રાત્રે સવન ચોકડી ઉતરેલો. હવે ગાડી એ અમારી ગાડી લઈને ગયેલો અને ગાડીમાં કંઈક નાનો ફોલ્ટ હશે એટલે એના મિત્રોને ફોન કર્યો, એટલે એ મિત્ર એને સવન ચોકડી લેવા ગયો કે એ બે જણા એમની બિલકુલ સાઈડની અંદર પોતાની સાઈડમાં ધારે ધારે ચાલતા હતા. તો આ નશાબાજ છોકરો જે ઇનોવા વાળો છે એને એ અમારા બાબાને આખો ઉડાવી ઢસડે લગભગ પચીસ ફૂટ જેટલો ખેંચી લઈને પાછી ગાડી એને રિવર્સ મારી અને ફરી પાછો એના ઘરે, જે એ માણસ શક્તિનાથ બાજુ આવવા નીકળ્યો હતો તો ફરી પાછો સવન ચોકડી જતો રહ્યો છે એમ. તો આ આ દારૂના નશામાં છોકરો અમારો એમાં ગુમાવી દીધો છે.
શું માનો છો કાકા, પોલીસ વિભાગ તરફથી કેવા પ્રયાસ છે?
કોઈ સહકાર નહીં અમને પોલીસ ખાતું. અમે સાહેબને ફોન કર્યો છે તો સાહેબને સવારે અમે ફોન કર્યો કે હું એક કલાકમાં એમને હાજર કરી રહ્યો છે. ગોળ ગોળ ફરતો મને જવાબ આવ્યો છે. અત્યારે લગભગ બે કલાક થયા છે, એ સાહેબ બી અહીંયા જ છે, કોઈ રિસ્પોન્સ અમને મળ્યો નથી. અને એફઆઈઆરમાં પેલા જે નામ લખવું છે એ લોકોએ લખ્યું જ નથી, હજુ અત્યારે બી નથી લખ્યું એમ.
શું માનો છો કે આરોપી પકડાય કે પછી ડેડ બોડી ક્યારે લેવાશે?
આરોપી મને આરોપી મને તો આ લોકોએ પૈસા ખાઈને કામ કરેલું છે અને લોકોનું દબાણ આ ઉપરથી આવેલું છે એમ. અરુણસિંહ રાણા, રમેશ મિસ્ત્રી, બધાનું જ દબાણ છે ઉપરથી એમ. એટલે મને લાગે પોલીસ ખાતું બી આગળ એમનાથી દબાઈ ગયેલું છે.
કોણ છે મારનાર, કોણ છે અકસ્માત કરનાર?
માનવ બુલેટ ગનનો છોકરો છે, એટલે આ લોકો પૈસા ખાઈને બુલેટ ગનના છોકરાથી બધા દબાઈ ગયેલા છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ નાઇન્ટી ફર્સ્ટ બ્રાન્ચ છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે.
અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને હંડ્રેડ કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી પચાસથી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી સત્યાવીસ જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, N H forty eight, Bharuch.
Twelfth के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.